હેલો દોસ્તો, સ્વાગત છે તમારું Payal Unique Cookingમાં. તો આજે આપણે બનાવીશું એકદમ ટેસ્ટી અને એકદમ નવી રીતે કારેલાનું શાક. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો તેના માટે મેં અહીંયા રીતે કારેલા લીધા છે. આપણે કારેલા એકદમ આ રીતે મીડિયમ સાઇઝના જ લેવાના છે, આપણે બહુ મોટા કારેલા નહીં લઈએ. તો હવે આપણે આ રીતે કારેલાને લઈ અને આ રીતે તેનો ડીટિયાનો ભાગને આપણે કાઢીને અલગ કરી લઈશું. અને હવે આપણે તેની આ રીતે મોટી મોટી છાલ છે તેને આ રીતે ઉતારી લઈશું. આપણે એકદમ વધારે પડતી તેની છાલ નહીં ઉતારી લેવાની. આ રીતે ઉપર ઉપરથી જ આપણે તેની કાંકરથી આ રીતે છાલ ઉતારી લઈશું. અને હવે આપણે તેને આ રીતે ગોળ ગોળ રિંગના શેપમાં આપણે કટ કરી લેવાના છે. તો આપણે આ રીતે કારેલાને એકદમ ગોળ એવા કટિંગ કરવાના છે, પતલા પતલા, વધારે પડતા જાડા નથી રાખવાના. તો આ રીતે આપણે તેને કટ કરી લઈશું. તો આ રીતે આપણે બધા જ કારેલા છે તેને એકદમ પરફેક્ટ એવા આ રીતે ગોળ ગોળ રિંગની શેપમાં આપણે કટ કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે આ રીતે મેં બધા જ કારેલા છે તેને કટ કરી લીધા છે અને એકદમ સરસ એવા ક્લીન કરી લીધા છે. તો આપણા કારેલા એકદમ પરફેક્ટ એક સરખા માપે આપણા બધા જ કારેલા કટ થઈ અને શાક બનાવવા માટે પરફેક્ટ એવા તૈયાર થઈ ગયા છે. તો હવે આપણા કારેલા કડવા ના લાગે તેના માટે આપણે આ રીતે તેના ઉપર આ રીતે મીઠું ભભરાવી અને આપણે તેને રાખવાના છે. તો આ રીતે આપણે તેના ઉપર આપણે મીઠાને સારી રીતે ભભરાવી લઈશું. તો આ રીતે આપણે મીઠું થોડું વધારે જ નાખવાનું છે, પરંતુ આપણે તમારે ટેન્શન લેવાની કોઈ જરૂર નથી, કારણ કે તેમાં આ મીઠું ખારું નહીં લાગે શાકમાં. તો આ રીતે હવે આપણે બધા જ મીઠાને સારી રીતે કારેલા સાથે મિક્સ કરી લેવાના છે. તો આ રીતે આપણે બધા જ કારેલાને મીઠા સાથે કોટ કરી લીધા છે, તમે જોઈ શકો છો. અને મીઠું એકદમ સારી રીતે કારેલામાં લાગી ગયું છે. તો હવે આપણે આને ઢાંકી અને દસથી પંદર મિનિટ માટે રેસ્ટ આપી દઈશું, જેથી કરીને તેમાં પાણી રિલીઝ થઈ જાય અને તેમાંથી બધો જ કારેલાનો કડવો ભાગ નીકળી જાય. અને હવે આપણે પંદર મિનિટ જેવું થઈ ગયું છે. તો તમે જોઈ શકો છો કે આપણા કારેલામાંથી પાણી રિલીઝ થઈ ગયું છે અને આનાથી બધો જ આપણો કડવો ભાગ છે તે નીકળી જશે. તો આ રીતે હવે કારેલાને લઈ અને આ રીતે આપણે હાથ વડે નીચોવીએ તો તેમાંથી બધું જ આ કડવું પાણી છે તે આ રીતે અલગ થઈ જશે. તો આ રીતે આપણે બધા જ કારેલાને સારી રીતે નીચોવી અને એકદમ સરસ એવા કોરા કરી લેવાના છે. અને હવે આપણે આને અલગ એક બાઉલમાં રાખી લઈશું. તો આ રીતે આપણે બધા જ કારેલામાંથી પાણી કાઢી અને અલગ કરી લેવાનું છે. તો આ રીતે મેં બધા જ કારેલામાંથી પાણી કાઢી અને આ રીતે અલગ કરી લીધું છે. તમે જોઈ શકો છો કે તેમાંથી બધું જ કડવું પાણી છે તે નીકળી ગયું છે. અને હવે આપણે આ કારેલામાં રહેલું ખારું પણ દૂર કરવા માટે આપણે તેમાં સાફ પાણી હવે આપણે એડ કરવાનું છે. તો હવે આપણે તેમાં એક ગ્લાસ જેટલું સાફ પાણી એડ કરી અને કારેલાને પાણીથી સારી રીતે ધોઈ દેવાના છે. આનાથી તેમાં રહેલું વધારાનું ખારું છે તે બધું જ પાણી નીકળી જશે. તો આ રીતે સરસ એવું ધોઈ અને હવે આ પાણી આપણે કાઢીને અલગ કરી લઈશું.
તો આ રીતે આપણે બધું જ પાણી કાઢી અને અલગ કરી લીધું છે. તો આપણા કારેલા કડવા પણ નથી રહ્યા અને એકદમ સરસ એવું ખારા પણ નથી રહ્યા. તો હવે આપણે તેમાં મસાલા કરીશું. તો મસાલામાં મેં અહીંયા એક ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કર્યો છે. જો તમે જેટલું તીખું ખાતા હોય તે પ્રમાણે તમારે તેમાં મરચું એડ કરવાનું રહેશે. અને હવે આપણે તેમાં અડધી ચમચી જેટલું હળદર પાવડર એડ કરીશું. અને હવે આપણે તેમાં થોડોક એવો ગરમ મસાલા પાવડર એડ કરીશું. ગરમ મસાલો આપણે થોડો ઓછો લેવાનો છે. અને હવે આપણે તેમાં એક ચમચી જેટલો ધાણા જીરુંનો પાવડર એડ કરીશું. અને હવે આપણે મીઠું આમાં વધારે એડ નહીં કરીએ, થોડું મીઠું એડ કરી દઈશું. અને હવે આપણે એક ચમચી જેટલો ચણાનો લોટ એડ કરીશું. જો આ રીતે તમે શાકમાં મસાલા કરશો તો આપણું શાક એકદમ પરફેક્ટ જ બનશે અને ખાવાની પણ ખૂબ જ મજા આવશે અને કડવું પણ નહીં લાગે. તો હવે આપણે આને સારી રીતે મિક્સ કરી લઈશું. તો આ રીતે બધા જ મસાલાને સારી રીતે મિક્સ કરી લેવાના છે અને એકદમ સારી રીતે તેને કારેલા સાથે કોટ કરી લેવાના છે. તો મસાલો આપણે સારી રીતે મિક્સ થઈ ગયો છે. તો હવે આપણે શાક વઘારવા માટે એક પેન લઈશું અને હવે આપણે તેમાં ત્રણથી ચાર ડાંખલી જેટલું આપણે તેલ એડ કરીશું. તેલ આપણે વધારે પડતું નથી લેવાનું અને આપણું તેલ થોડું ગરમ થઈ જાય એટલે આપણે તેમાં રાઈ એડ કરીશું અને રાઈને સારી રીતે ફૂટી જવા દઈશું. અને રાઈ આપણી એકદમ પરફેક્ટ એવી ફૂટી જવી જોઈએ. તો તમે જોઈ શકો છો કે રાઈ આપણી સારી રીતે ફૂટી ગઈ છે. તો હવે આપણે તેમાં થોડાક મીઠા લીમડાના પાન એડ કરીશું અને હવે આપણે તેમાં ચપટી એવી હિંગ એડ કરીશું. હિંગનું ફ્લેવર આપણા શાકમાં એકદમ સરસ આવે છે. અને હવે મેં લસણ અને ધાણા જીરુંને આખું ખાંડી લીધું છે તે આપણે તેમાં એડ કરીશું. આ રીતે તેલમાં લસણ એડ કરવાથી તેનો લસણનો કાચો સ્વાદ છે તે જતો રહે છે. અને હવે આપણે આને સારી રીતે મિક્સ કરી લઈશું. તો તમે જોઈ શકો છો બધું વસ્તુ પરફેક્ટ એવું મિક્સ થઈ અને આપણું લસણ પણ સારી રીતે કૂક થઈ ગયું છે. અને ગેસની ફ્લેમ આપણે લો રાખવાની છે. અને હવે આપણે જે કારેલા એકદમ સરસ કોટિંગ કરીને રાખ્યા છે મસાલા સાથે તે બધા જ કારેલા આપણે છે તે શાકમાં આ રીતે એડ કરી દઈશું. તો આ રીતે કારેલા આપણે તેમાં એડ કરી દેવાના છે. તો એકદમ પરફેક્ટ એવા કારેલા સારી રીતે આપણે તેમાં એડ કરી દીધા છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે આને સારી રીતે હળવા હાથે આપણે મિક્સ કરી લઈશું. તો આ રીતે આપણે બધી જ વસ્તુને પરફેક્ટ એવી સારી રીતે મસાલા સાથે મિક્સ કરી લેવાની છે અને આપણે તેને તેલમાં કૂક કરી લેવાના છે. તો તમે જોઈ શકો છો કે બધી વસ્તુ સારી રીતે મિક્સ થઈ ગઈ છે અને એકદમ સરસ તે આપણે ઢાંકી અને બે મિનિટ માટે કૂક કરી લઈશું. તો બે મિનિટ જેવું થઈ ગયું છે. તો હવે આપણે આ રીતે ચેક કરી લઈએ તો તમે જોઈ શકો છો કે આપણા કારેલા એકદમ સરસ તેલમાં કૂક થઈ ગયા છે અને એકદમ સરસ તેમાંથી તેલ પણ અલગ થઈ ગયું છે. તો આ રીતે તેલમાં થોડો મસાલો આપણે ચડાવીએ તો તે એકદમ સરસ એવો તેનો સ્વાદ આવે છે. તો હવે આપણે આ રીતે બધી જ વસ્તુને પરફેક્ટ એવી મિક્સ કરી લેવાની છે.
તો હવે આપણે આમાં મસાલાવાળા પાણીમાં થોડું આ રીતે અડધા ગ્લાસ જેટલું આપણે પાણી એડ કરવાનું છે. તો હવે આપણે આ રીતે થોડું પહેલાં પાણી એડ કરીશું અને હવે આપણે તેમાં સારી રીતે મિક્સ કરી લઈશું બધું શાક એકદમ પરફેક્ટ એવું. તો આ રીતે બધી જ વસ્તુ સારી રીતે મિક્સ થઈ ગઈ છે અને હવે આપણે કારેલાને કૂક કરવા માટે આપણે અડધા ગ્લાસ જેટલા પાણીની જરૂર પડશે. તો હજુ હું તેમાં થોડું પાણી એડ કરું છું. તો આપણે આમાં ટોટલ અડધા ગ્લાસ જેટલું જ પાણી એડ કર્યું છે અને હવે આપણે આને સારી રીતે મિક્સ કરી દઈશું અને હવે આપણે આને ઢાંકી અને મીડિયમ ગેસની ફ્લેમ પર દસ મિનિટ જેવું આપણે કૂક કરી લઈશું. તો દસ મિનિટ જેવું થઈ ગયું છે અને હવે આપણે આ રીતે ચેક કરી લઈએ તો તમે જોઈ શકો છો કે આપણા તેલ શાકમાંથી સરસ એવો રસો જતો રહ્યો છે અને એકદમ સરસ એવા આપણા કારેલા પણ કૂક થઈ ગયા લાગે છે. તો હવે આપણે આને પહેલાં સારી રીતે મિક્સ કરી લઈશું અને હા, મેં વચ્ચે વચ્ચે બે વાર તેમાં આ રીતે ચમચો હલાવી દીધો હતો, જેથી કરીને આપણું શાક છે તે નીચે તળિયે ચોંટે નહીં એટલા માટે. અને હવે હું તમને એક કારેલું આ રીતે કટ કરીને બતાવું તો તમે જોઈ શકો છો કે તે આસાનીથી કટ થઈ ગયા છે. તો હવે આપણા કારેલા એકદમ સારી રીતે કૂક થઈ ગયા છે. તો કોઈ પણ વાતની ઝંઝટ વગર એકદમ ફટાફટ આપણા કારેલાનું નવી રીતે શાક બનીને સરસ એવું તૈયાર થઈ ગયું છે અને આ કારેલાનું શાક ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે અને કડવું પણ નથી લાગતું. તો એકદમ ફટાફટ એવું આપણું શાક બની અને ગરમા ગરમ તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે તેને સર્વ કરી દઈએ. તો એકદમ ફટાફટ એકદમ નવી રીતે કડવું પણ ના લાગે તેવું આપણું કારેલાનું શાક છે તે બની અને તૈયાર છે. અને હા, જો તમને મારા વિડીયો પસંદ આવતા હોય તો મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબર કરવાનો ના ભૂલતા. તો આપણી નવી રીતે કારેલાનું શાક છે તે બની અને તૈયાર છે. તો દોસ્તો, તૈયાર છે કારેલાનું શાક.